તોતેર, છોતેર, પંચોતેર, ઇઠોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બ્યાસી, ત્યાસી, ત્યાસી,
છોતેર, પંચોતેર, એંસી, બાસી, લાવો લાવો,
હમણાં દઉં ઘડીક.
ચોરાસી, લાવો.
ચોરાસી, પંચ્યાસી, પંચ્યાસી.
બે નંબર.
એક હજાર ને પંચ્યાસી રૂપિયા મીડિયમ સુપર માલ, ત્રણ નંબર.
હવે પાંચ ચોરાસી.
આ પંચ્યાસી.
કાકા પંચ્યાસી કાકા. છ્યાસી, સિત્યાસી કાકા, અઠ્યાસી,
લાવો, છ્યાસી ને સત્યાસી. એમ આટલો તો રહેવાનો છે.
બાર નંબર હાલો.
થઈ ગયો.
અઠ્યાસી કે
લ્યોને કલર સારો છે.
અઠ્યાસી અર્જુન.
હાલો એ હવે આ આઠ મુદ્દા.
એક હજાર ને અઠ્યાસી રૂપિયા સારો માલ, અમુક લીલો દાણો, ત્રણ નંબર.
આ કોનામાં? બોતેર છે.
ચુમ્મોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, કેટલા એના છોતેર, સિત્તોતેર,
આમ તમે
સિત્તોતેર, ઇઠોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, બ્યાસી, બ્યાસી,
આમ કઈ ગઈ. હું એક રૂપિયો એ તો તો હું ન રાખે.
એક હજાર ને બ્યાસી રૂપિયા મીડિયમ માલ, ત્રણ નંબર.
પંચ્યાસી, છ્યાસી, છ્યાસી,
એ ક્યાં વાગે હે?
એક નંબર કરી નાખ.
એક હજાર ને છ્યાસી રૂપિયા, ત્રણ નંબર, માલ સારો.
નબળું નહીં આવો, તમને ગેરંટી.
હવે લાઈને હાથમાં નાખવા
પંચ્યાસી, છ્યાસી, છ્યાસી અર્જુન.
એક હજાર ને છ્યાસી રૂપિયા, ત્રણ નંબર, માલ સારો, અમુક લીલો દાણો.
આ તુષારભાઈ
પાકા સિત્તેર થયેલા ભાઈ સંધ્યા. પંચ્યાસી,
અવાજ
પંચ્યાસી.
કેટલા નંબર આમ?
કેટલા
તો ક્યાંય વાલી વાલી.
દસ કરો ભાઈ. કેટલા કે?
એક હજાર ને પંચ્યાસી રૂપિયા મીડિયમ સુપર માલ, ત્રણ નંબર. Jasdan માર્કેટિંગ યાર્ડમાં ચણાના બજાર આજે એક હજાર પંચોતેર રૂપિયાથી લઈને એક હજાર પંચાણું રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે.